bhavnagarમાં ખંડણીની માંગણી બાદ ગોડાઉન સળગાવનાર આરોપીનું પોલીસ તંત્ર દ્વારા ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું. bhavnagar શહેરના કરચલિયાપરા વિસ્તારમાં આવેલી શ્રી જૈન બ્રધર્સ કાપડની દુકાનના ગોડાઉનને ચાર દિવસ પહેલા આગ ચાંપી દેવાના બનાવમાં પોલીસે એક યુવાનની ધરપકડ કરાયા બાદ આરોપી દેવો હોઠીનું પોલીસ દ્વારા આજરોજ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર દેવો હોઠી વેપારી ભાવિકભાઈ ટાટિયા પાસે છરીની અણીએ દસ હજારની ખંડણી માંગવા ગયો હતો. વેપારીએ રૂપિયા આપવા ઇનકાર કરતા આરોપી દ્વારા વેપારીનું ગોડાઉન સળગાવી દીધું હતું, જેના કારણે વેપારીને અંદાજે રૂપિયા એક લાખનું નુકસાન થયું હતું. બાદમાં વેપારીએ કરેલ ફરિયાદના આધારે સી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જ્યારે પોલીસે પણ ફરિયાદના આધારે આરોપીને પકડી પાડ્યો હતો અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આજે પોલીસ સ્ટાફ દ્વારા આરોપી દેવા હોઠીને ઘટના સ્થળ પર લઈ જવામાં આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ ઘટના સ્થળ ઉપર બનેલા બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ હતું. પોલીસ તંત્રના આ રિકન્સ્ટ્રક્શન સમયે આરોપીઓને જોવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, છતાંય પોલીસ તંત્ર દ્વારા શાંતિપૂર્ણ રીતે રિકન્સ્ટ્રક્શનની કામગીરી પાર પાડવામાં આવેલ હતી. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.